નમસ્કાર મિત્રો, છેલ્લા એક અઠવાડિયાથી ખૂબ જ ચર્ચામાં રહેલ આણંદની અમૂલ ડેરી એટલે કે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીનો માહોલ જે હતો તે ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો હતો. મહત્વનું છે કે આજે ચૂંટણી પ્રક્રિયા સમગ્ર હાથ ધરાવવાની છે, તેમાંના જે ફોર્મ પરત ખેંચવાનો જે છે આજે દિવસ હતો અને આજે જે વાત કરવામાં આવે તો કુલ 16 જેટલા ફોર્મ છે તે પરત ખેંચાઈ ચૂક્યા છે અને ચાર બેઠકો છે તે બિનહરીફ થઈ ગઈ છે. આપણી પાસે છે ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ, આપનું સ્વાગત છે. જે પ્રમાણે આ અમૂલની ચૂંટણીની વાત કરવી છે, વિગતવાર દર્શક મિત્રોને આજે અમૂલના ઇલેક્શન વિશે આપણે અપડેટ આ સમગ્ર વિડીયોમાં આપવો છે. કયા પ્રકારની આ વખતની ચૂંટણી પ્રક્રિયામાં આપને જે અત્યાર સુધી જે અનુભવ છે તે પ્રમાણે આપણે જોયું છે, શું ફરક લાગ્યો છે?
ચોક્કસથી જે રીતે અગાઉ જે અમૂલની ચૂંટણીઓ થતી હતી, કોઈને કોઈ પણ જાતની કોઈ ખબર પણ નહોતી પડતી, પરંતુ સૌ પ્રથમ વખત એવું થયું છે કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપીને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે અને જેને લઈને જ હવે આ ચૂંટણી રસપ્રદ બની છે.
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીએ સૌ પ્રથમ વખત અમૂલ ડેરીમાં મેન્ડેટ સાથે ઉમેદવારો ઉતાર્યા છે અને તે પણ બારે બાર બ્લોકમાં. અને મહત્વની બાબત એ છે કે તે 12 બ્લોકમાંથી ઘનશ્યામભાઈ, જે ચાર જેટલી સીટો છે તે બિનહરીફ થઈ ગઈ છે. તમામ જે બિનહરીફ થયેલી સીટો છે તેના વિશે માહિતી આપશો?
જે રીતે યશદીપભાઈ, 12 બેઠકો હતી જે દૂધ મંડળીઓ અંતર્ગત આવે છે અને એક વ્યક્તિગત બેઠક છે. જે 12 બેઠકો હતી તેમાંથી એક ઠાસરા બેઠક, એક વીરપુર બેઠક, બાલાસિનોર બેઠક અને ચોથી મહેમદાવાદ બેઠક. એટલે કે આજે જે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો તે દિવસે જાહેર કરવામાં આવી છે ચાર બેઠક બિનહરીફ. એટલે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીએ જે 12 ઉમેદવારો પોતાના મજબૂત ઉતાર્યા છે તે મજબૂત 12 ઉમેદવારો પૈકી ચાર ઉમેદવારો ઓલરેડી જીતી ચૂક્યા છે. એટલે ધીરે ધીરે કહી શકાય કે આ ચૂંટણીમાં હવે ભાજપ જીત તરફ આગળ વધી રહ્યું છે.
ચોક્કસથી ભાજપ જીત તરફ આગળ વધી રહ્યું છે અને બીજી તરફે વાત કરવામાં આવે તો એ સિવાય પણ ત્રણ બેઠકો એવી છે કે જ્યાં ખરાખરીની જે છે રસાકસી જોવા મળી શકે તેવી છે. તેની વાત કરીએ તો સૌ પ્રથમ બેઠક છે આણંદ, કે જ્યાં પાંચ જેટલા ઉમેદવારો મેદાને છે. બીજી સીટની વાત કરવામાં આવે તો માતર બેઠક છે કે માતર બેઠક પર ત્રણ ઉમેદવારો છે જે સામે સામે જોવા મળી રહ્યા છે. તેમાં કેસરીસિંહ અને તેની સામે જે છે સંજય પટેલ પણ છે ને જે પ્રમાણે ત્યાં આગળ ત્રણ ઉમેદવારો વચ્ચેનો જે છે ખરાખરીનો જંગ જામવાનો છે. અને બીજી તરફેની વાત કરવામાં આવે તો સૌથી મહત્વની બેઠક અને જેની ઉપર સૌની નજર રહેલી છે તેવી બોરસદ બેઠક. ઘનશ્યામભાઈ, બોરસદ બેઠક વિશે શું કહેશો?
ચોક્કસથી યશદીપ, જે બોરસદ બેઠક છે તો બહુ જ મહત્વપૂર્ણ છે, કારણ કે વર્ષોથી આ જ અમૂલ ડેરીમાં બોરસદ બેઠક ઉપરથી રાજેન્દ્રસિંહ પરમાર જીતતા હતા અને વાઇસ ચેરમેન પદ તેમણે અત્યાર સુધી શોભાવ્યું છે. ગત ટર્મમાં જ તેમને વાઇસ ચેરમેન પદ ખોવું પડ્યું હતું. હવે જે ઉમેદવાર આવ્યા છે ગુલાબસિંહ પરમાર, તેમણે વિધાનસભામાં અમિત ચાવડાને પરસેવો તેમણે પડાવી ચૂક્યા છે અને હવે તેમને બોરસદ બ્લોક બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બનાવ્યા છે. એટલે કહી શકાય કે હવે જેમ અમિત ચાવડાને પરસેવો પાડ્યો તેમ હાલ પૂરતું મને એમ લાગી રહ્યું છે કે ગુલાબસિંહ પરમાર જે પડિયાર છે તેમનું પલડું ભારે લાગી રહ્યું છે, કારણ કે ગુલાબસિંહ એક પાયાનો કાર્યકર છે, સાથે સાથે મંડળીઓ સાથે પણ સંકળાયેલો છે.
જી હા, તો જે પ્રમાણે અમે પડે પડની અપડેટ આ જે સમગ્ર ચૂંટણી છે તેને લઈને અમે આપતા રહીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. નમસ્કાર.